નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. મિત્રો, ઘણા બધા મિત્રોનો એક પ્રશ્ન છે કે કાચી જમીન અને પાકી જમીન એટલે શું અને એ બે વચ્ચે શું તફાવત હોય છે? તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે કાચી જમીન અને પાકી જમીનની અંદર એટલો જ તફાવત છે કે જેટલો ખેતી અને બિનખેતીની જે જમીન હોય છે તેની અંદર હોય છે, બરાબર છે? હવે આપણે પાકી જમીન એટલે શું તેના વિશેની માહિતી મેળવીએ. તો મિત્રો, પાકી જમીન એ જે બિનખેતીની જમીન હોય છે તેને આપણે પાકી જમીન કહી શકીએ છીએ. પણ બિનખેતીની જમીન પણ કેવા પ્રકારની? તો બિનખેતીની જે જમીન હોય છે એને આપણે પાકી જમીન કહીએ તો જે પાકી જમીન છે તેની અંદર કોઈ પણ પ્રકારનું રહેણાંક વિસ્તાર અથવા ઉદ્યોગોને લગતો, કોમર્શિયલને લગતો જે પણ વિસ્તાર છે તેને આપણે પાકી જમીન કહીએ છીએ. સ્વાભાવિક રીતે જે મિત્રો કોમર્શિયલ કે રહેણાંક કે પછી ઉદ્યોગને લગતી જે પણ જમીનો હોય છે એની અંદર ડેવલપમેન્ટ થાય છે, બરાબર, વિકાસ થાય છે તે જમીનનો, અને તેની અંદર જે ઉદ્યોગો સ્થપાય છે તેનો જે પણ ટેક્સ છે એ બધું જ અલગ પ્રકારનું હોય છે કે જે ખેતીની જમીન છે તેનાથી એકદમ જ અલગ હોય છે, બરાબર છે? એટલે પાકી જમીન એટલે એવા પ્રકારની જમીન કે જેની અંદર કોઈપણ પ્રકારનું બાંધકામ થયેલું હોય, બરાબર છે? એની અંદર પછી ઉદ્યોગો, સોસાયટીઓ, બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ કે પછી કોમર્શિયલ ઓફિસો, કંઈ પણ વસ્તુનું એની અંદર બાંધકામ થયેલું હોવું જોઈએ તેને આપણે પાકી જમીન કહીએ, બરાબર છે મિત્રો? હવે કાચી જમીન એટલે શું? તો મિત્રો, કાચી જમીનનો સમાવેશ એ ખેતીની જમીન કહી શકીએ છીએ આપણે, બરાબર છે? જે ખેતીની જમીન છે તેને કાચી જમીન કહેવાય છે, કારણ કે તેની અંદર ડેવલપમેન્ટ થાય છે, પણ શેનો? તો માત્ર એ ખેતીને લગતો છે, બરાબર છે? તેની અંદર કોઈપણ પ્રકારનો અંદર ઔદ્યોગિકરણ કે પછી કંપની નથી સ્થપાતી, માત્ર એની અંદર ખેતી થાય છે. એટલે એવી જમીનને આપણે કાચી જમીન કહીશું મિત્રો. એટલે આ કાચી જમીન અને પાકી જમીનનો એટલો જ તફાવત છે કે જે બિનખેતીની અંદર તબદીલ થયેલી જમીન છે એની અંદર જે પણ કંપની સ્થપાઈ છે ઉદ્યોગોને લગતી, બરાબર છે, અથવા બિલ્ડિંગો બની છે કે ગમે તે, એટલે બાંધકામ થયેલું હોય તેને આપણે પાકી જમીન કહીશું. અને જેની અંદર કોઈ પણ પ્રકારનું બાંધકામ નથી થયું, માત્ર ને માત્ર તે ખેતીને જ ઉપયોગી છે, તેવી જમીનને આપણે કાચી જમીન કહીશું, બરાબર છે? તો મિત્રો, આજના માટે આટલું જ. જો વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.